જય માતાજી. આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું. આજ આપણે બતાવવા જઈ રહ્યા છીએ બટાકાના પેલ ખાતર કયું આપવાનું છે. આજ 18 દિવસના બટાકા થઈ ગયા છે, આપ જોઈ શકો છો. બતાવશો જી. આપણે માઇકોરાજા નહીં આપવાનું, આપણે હુમિક એસિડ આપીશું. આપણે હુમિક એસિડ આપીશું, માઇકોરાજા નથી આપવાનું. એકરે 1 કિલો હુમિક અને 10 કિલો યુરિયા બંને મિક્સ કરી અને ફુવારામાં જ આપવાનું છે. 1 કલાક પાણી પહેલાં આપીશું અને અડધો કલાકમાં હુમિક અને યુરિયા ચાલુ કરીશું. ટોટલ 1.5 કલાક પાણી ચલાવશું આપણે ખાતર સંગાથે. એ નેક્સ્ટ વિડીયામાં પણ બતાવવાના જ છીએ આપણે કે કઈ રીતના આપીશું એ પણ બતાવવાનું. તમારે હુમિક એસિડ ના આપવું હોય તો તમે નથી આપી શકતા. એમોનિયા અને યુરિયા બંને મિક્સ કરી સીધું પાળા ઉપર જ આપી શકતા હોઈએ છીએ. પણ અમારો તો એવું જ કહેવું છે કે હુમિક એસિડની બહુ જરૂરિયાત પડતી હોય છે, તો હુમિક એસિડ આલવું જરૂરી છે. પછી તમારે એ રીતના આલવું તો પણ હાલ તો પાણીએ પાણીએ 5-5 કિલો યુરિયા આપતા હોય છે. ઘણા ખેડૂતો એ રીતના પણ આપતા હોય છે. દરેક પિયતે 5 કિલો યુરિયા આપતા હોય છે.